તો સ્વામી કેટલા બધાનું આજે એ કર્યું છે બાપાએ. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનને બાપા બદલપુર હતા એકવાર, અને બદલપુરની અંદર સુદ નોમ હતી. સુદ નોમના અપવાસ હોય આપણે. એટલે મેં પ્રમુખ સ્વામીને વાત કરી કે બાપા બદલપુરમાં આજે નોમ છે તો તમે અમને છૂટ આપી દો જમવાની, કારણ કે અમને આપવા હોય નિર્જળા અને ઉનાળો હતો, દર્શનની મજા ન આવે, પછી આ ઉદાસ જેવું આમ આપણે આમ સુખ ન આવે, એટલે પછી તમે છૂટ આપો. આ પ્રસાદીનું ગામ છે, સાસીમાં બહુ આયેલા, હરિભાઈની રસોઈ છે. બાપા કે આ પ્રસાદીનું ગામ છે ને એમાં અપવાસ કરીને બહુ ડબલ પુણ્ય મળે, બધા અપવાસ જ કરો. મેં બહુ વિનંતી કરી, પણ બધા સંતો કે તમે કયો એટલે આપણે બાપા જોડે હું બોલવાની થોડી છૂટ, એટલે મેં કીધું બાપા આપો ને આપો. અને પછી બાપા નાસ્તો કરવા બેઠા ને એનો ઉકાળો લેવા હું રહોડામાં ગયો. ઉકાળો લઈને આવ્યો ને રસોડું થોડું એક રૂમ વચ્ચે છે ને પછી રસોડું, તો બધા સંતો હસતા હતા. મેં કીધું કેમ બધા હસો છો? બાપા નાસ્તો કરે છે, સામે સંતો બેઠેલા, કેમ ખુશ છો બધા? કે બાપાએ નોમની છૂટ આપી દીધી જમવાની. તો પ્રમુખ સ્વામી કે જેટલે સાંભળ્યું છે ને એટલાને જ છૂટ છે, બધાને નથી. તો મેં કીધું સાંભળવા હું એક જ બાકી છું, હું ઉકાળો લેવા ગયો હતો. સ્વામી કે તો જેની સાંભળ્યું એટલાને છૂટ, તમે સાંભળ્યું છે મેં છૂટ આપી? મેં ના, તો બસ તો તમારે અપવાસ કરવાનો. તે મેં કીધું એક હાટું હું 12 વાગ્યા 1 વાગ્યા મને છૂટ ન આપી. પછી મેં કીધું બાપા નાચ બાર જેવું લાગે, હું એકલો અપવાસ કરું કેવું લાગે, મને આપી દો ને છૂટ. પછી સ્વામી બપોરે જમીન પછી છૂટ આપી મોડા. તો પ્રમુખ સ્વામી આજે આટલી પ્રવૃત્તિમાં હું ગમત કરે, હેત કરે, એવું કરાવે ને આપણને તો આપણે એની પર હેત તૂટે જ નહીં ક્યારે. ગમે તેવું કરે ને અમને દૂધપાક અને કઢી ભેગા જમાડ્યા હતા બાપા લીંબાસીમાં. અડધું પત્તર દૂધપાક ને એની અંદર અડધું પત્તર કઢી રેડાવડાવી અને સ્વામી કે પી જાઓ. તો સ્વામીમાંથી આપણે પ્રેમ ઓછો ન થાય, કારણ કે આપણે એટલી બધી લાગણી એના માટે હોય ને. બાકી ઘરે કોઈ કે આવું કર્યું હોય ને એક ચમચી ખાલી કઢી જો દૂધપાકમાં 5 ટીપા પડ્યા હોય ને તો આપણું મોટું બગડે, કઈક ગુસ્સો આવે, કઈક અભાવ આવે. પણ બાપા ગમે તે કરે તો બાપા માટે કોઈ દી આપણે કઈ થાય નહીં. સ્વામી પોતે એકવાર નવસારીમાં હતા અને 1997માં બાપાની જન્મ જયંતિ આપણે ત્યાં ઉજવેલી, બોચાસણમાં ઉજવેલી, જુનાગઢમાં અને નવસારી, ત્રણ ભાગમાં ઉજવેલી. એટલે હરિભક્તોને બહુ ટ્રાન્સપોર્ટ ઉતારા ભીડો ન પડે વિભાગ વાળા. હવે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ પોતે ધર્મ જયંતિના પછી બીજે એક ત્રીજે દાડે સવારમાં નાસ્તો કરતા હતા અને આપણા એક યુવક છે અને છાત્રાલયમાં ભણેલા છે વિદ્યાનગર, હરેશભાઈ મોરડી, આપણા સત્સંગી છે સુસ્ત. એની પ્રમુખ સ્વામીને વાત કરી કે બાપા હું આખી રાત જાગ્યો અને 2 વચનામૃત મોઢે કર્યા છે, હું બોલું? તો સ્વામી રાજી થઈ ગયા. બાપા કે આખી રાત જાગીને વચનામૃત મોઢે કર્યા, હારું બોલો બોલો. અને બાપા એને પછી વચનામૃત બોલ્યા પછી ખોબો ભરીને પ્રસાદ આપ્યો એટલે બધા રાજી થઈ ગયા, ત્રણ ચાર ધબ્બા માર્યા. તો મારા મનમાં છું કે આ હરિભક્તો રાજી બોલી જાય ને વચનામૃત મોઢે કરે તો આપણે સાધુ છીએ. એટલે હું બીજા આખી રાત જાગીને મેં 4 વચનામૃત મોઢે કરી નાખ્યા.
પછી બાપાને બીજાને કીધું મેં, બાપા હું બોલું વસનાથ, મેં મોઢે ચાર કર્યા, હું આખી રાત જાગ્યો. સ્વામી કે ના ના, આપણે swaminarayan પ્રકાશ વાંચો, કઈ નથી બોલવું, પ્રસાદી ન હોય પણ બોલવાય ન દીધા, કારણ કે આપણે છે ને દેખાદેખીમાં કર્યા છે, થોડા પેલા ભાવથી કર્યા હોય એટલે સ્વામી જાણે ને. પણ આપણે કોઈની પર ઈર્ષ્યા નહીં, કોઈની પર ભાવ ફેર ન થાય, અને દરેક જોડે હળી મળીને આપણે મહિમાની દ્રષ્ટિ આપણે જો રાખી કે ગમે તેવા છે પણ સંબંધ કોનો થયો છે ને, આપણે ઈર્ષ્યા કોઈ યુવક ઉપર, સંતોનો કોઈનો અભાવ અવગુણ છે ને, મહંત સ્વામી મહારાજ ગાદી આવે તેથી આ વાત કરે છે. આપણે આપણા કલ્યાણ માટે જ આ સત્સંગ કર્યો છે. અને જો અત્યારે લોકડાઉન છે, થોડીક તકલીફ છે, થોડું બહારનું વાતાવરણ આખું પણ એ વખતે આપણે મહારાજે લખ્યું છે, હાથ દુકાળ પડે ને તો તમે આજ્ઞા ઉપાસના રાખશો તો તમારી રક્ષા હું કરીશ. આપણી રક્ષા મહારાજ કરશે, આપણે એના નિયમમાં રહી જેટલા. મહંત સ્વામી મહારાજે ઉપાય બતાવ્યો, ઉપાય કંટાળો આવવાનો જ નહીં. ઘરમાં થોડું કામકાજ કરાવીએ, બધાને જોડે હે આનંદથી રહીએ, ખુશમાં બધાને રાખીએ ઘરમાં. તમારા પપ્પા ઉદાસ હોય તો એને ખુશમાં રાખીએ આપણે. પણ જો અત્યારે આ લોકડાઉનના હિસાબે મોબાઈલ લઈને આપણે બધી કચરાપટ્ટી જોજો કરીએ અંદર બધું, પછી આપણું મન ભક્તિમાં લાગે નહીં. અત્યારે આપણે રોજ ચેષ્ટા બોલીએ, વાતો વચનામૃત વાંચીએ, ઘરમાં થાળ મૂકે તો ફ્રી હોય તો એક બે થાળ ગાઈએ આપણે, ઘરમાં થોડું કામકાજ કરાવીએ આપણે, થોડી રસોઈ પાણી શીખી જઈએ તો આપણે હાજા માંદા ઘરના સભ્યો હોય તો કામમાં લાગે, આપણે સુખમાં દિવસો જાય. મહારાજે વરદાન લીધું કે મારા સત્સંગીને એક વીછીનું દુઃખ આવે તો મહારાજ મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીછીની વેદના થાય. અન્ન વસ્ત્રને આબરૂ મહારાજે માથે લીધા છે આપણા. એટલે અત્યારે થોડું કોરોનાના હિસાબે ગમે તે માણસને થોડો ઘરમાં કંટાળો આવે, કારણ કે બહાર નીકળાય નહીં, ભાઈબંધ મિત્રોની કઈ થાય નહીં, ઘરમાં ઘરમાં આખો દાડો કેટલા સમયથી આપણે ઘરમાં તમારે રહેવાનું થાય છે. પણ આપણે મહારાજનું ભજન કરીએ, મહારાજનો આશરો છે, આપણે આવી પ્રાપ્તિ થઈ છે મહારાજની, અને મહંત સ્વામી મહારાજ જેવા એવા જ આપણને ગુરુ સાક્ષાત મળ્યા છે. એટલે આપણે જન્મ સફળ આપણો થઈ જ ગયો છે. ત્યાં આપણે હિતેશભાઈ કોન્ટેક્ટ છે અમેરિકામાં, જે લંડન રહેતા, એના પિતાનું નામ છે મોતી કાકા, એનું ગામ છે મોરડ પેટલાદની બાજુમાં. હવે એની બાપાને વાત કરી, બાપા મોરડમાં અમારું મકાન છે, વિદ્યાનગરમાં ફ્લેટ લીધો છે, એક મુંબઈમાં છે અને લંડન છે, તો હું કયા ઘરમાં રહું, મારી ઉંમર થઈ છે, તમે તેડવા ક્યાંથી આવશો મને? બાપા કે કોઈ પણ જગ્યાએ રહો ને તેડવા તો આવશો જ અંતકાળે કે છે. એને સત્સંગ શિક્ષણ પરીક્ષા એને આંખે દેખાતું જ નહીં, તો રેકોર્ડિંગ કરાવે કોઈની આગળ અને સાંભળી સાંભળી પરીક્ષા એ બોલે ને બીજા લખે, એ રીતે બિચારા પરીક્ષા આપતા અને ખૂબ જ ભગવતી. પણ બાપા કે કોઈ પણ ઘરમાં રહ્યો ને તેડવા આવશું. અને અત્યારે મહંત સ્વામી મહારાજ પણ એવા જ ખરેખર પવિત્રમાં પવિત્ર ગુરુ આપણને મળ્યા છે. એનું જીવન એવું છે. મને જયારે એક્સિડન્ટ થયો હતો 2 વર્ષ પહેલા, બહુ મોટો એક્સિડન્ટ હતો, મારો સાથળ આખો તૂટી ગયો હતો અને 2-3 સર્જન ભેગા થઈને મારું ઓપરેશન કર્યું. અને પછી અઠવાડિયા પછી મને વાત કરી, ઓપરેશન થઈ ગયા પછી 15 દાડા પછી, કે તમે બેડ હેઠે હવે પગ ક્યારેય નહીં મૂકી શકો, આખી જિંદગી તમારે બેડમાં હુતા હુતા પૂરી કરવાની, તમારો સાથળ એવી રીતે તૂટ્યો છે ને કે કોઈ રીતે હંતાશે નહીં.
એટલે મહંત સ્વામી મહારાજ તો મને બહુ જ ફોન કરતા. અને પછી અમે વ્હીલચેરમાં એમ્બ્યુલન્સમાં મંદિરે ગયા, શાહીબાગ હતા, એ ભેટા મળ્યા. પછી મેં કીધું ડોક્ટરે સ્વામી આવું કીધું છે. મહંત સ્વામી મહારાજ કે હું હરિકૃષ્ણ મહારાજને અને પ્રમુખ સ્વામીને રોજ પ્રાર્થના કરીશ. ડોક્ટરે ભલે કીધું, વાંધો નહીં, કીધું હશે એ પ્રમાણે છે એટલે, પણ મહારાજ છે ને એને આગળ શક્તિ બધા કરતા મોટી છે, તમે હરતા ફરતા થઈ જશો. અને પછી એક શબ્દ એવો બોલ્યા કે ફરીને એક્સિડન્ટ નહીં થાય તમારે. તો એના આશીર્વાદ છે. જો મોટા પુરુષ છે ને આ લોકમાં ને પરલોક આપણો બે રીતે બાપા ધ્યાન રાખે છે આપણી. તો આજે એવા ગુરુ આપણે સાક્ષાત મળ્યા છે, આપણે એક સારા મિત્ર મળે, કોઈ સારા અધિકારીની ઓળખાણ થઈ હોય તો આપણે થાય. તો આ સત્સંગ આપણો જેટલો મજબૂત આપણે કરીશું, આપણા જીવનો સત્સંગ કરીશું ને, ભગવાન અંતર્યામી છે, આપણી બધી ભક્તિ સ્વીકારે છે. આપણી મન છે ખરાબ છે, ન કરવાના વિચાર કરે, ન જોવાનું જોલે, ન બોલવાનું બોલે, પણ આપણે કુસંગથી કોઈ માણસ સુખી થયા નથી દુનિયામાં, કોઈ માણસ. અને કુસંગ છે ને ગમે તેને લાગી જાય છે. નવરા હોય ને જો ધ્યાન ન રાખીને તો આપણું મન ક્યાંયનું ક્યાંય ઊંડું ઉતરી જાય અને પછી કચરો નીકળે જ નહીં આપણામાંથી. એટલે આપણે ઘરમાં પણ અત્યારે જીવન ચરિત્રો બાપાની ચાતુર્માસમાં મહંત સ્વામી પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે વાંચી, આપણે ઘરમાં આરતી અષ્ટક બોલી, થાળ બોલી, અને ઘરમાં કેમ સંપ વધે. અત્યારે તો સમય એવો છે, રોજ ઘર સભા કરો, શ્રેષ્ઠા બોલો, જેટલી આપણામાં સત્યની ભક્તિ આપણે કરીએ, કંટાળો આવે જ નહીં. તો મહારાજની ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ આપણે કે આપણા જીવનની અંદર તમે બધા કિશોરો છો, નાની ઉંમર છે, તમને આજે બારે વાતાવરણ એટલું બધું કુસંગનું હોય છે, તો બહારના મોબાઈલની અંદર કે બહારની ખાણી પીણી કે કઈ એવી સ્ત્રી પુરુષ મર્યાદામાં કે આપણું મન લપસાઈ ન જાય. બાપા છે ને દામનગર હતા અને બાપાને મારે પંખો નાખવાનો તો ઉનાળો તો બાપા એ બહુ પધરામણીઓ કરી હતી બહુ જ. અને સ્વામી તો એકાદશી નિર્જળા જ કરતા ને ધાણા પાણે ગામડે વિચરણમાં કરતા. ધાણા પાણે અંદર બાપાને રોજ ત્રણ ત્રણ ગામ તો ફરવાના જ પાછા. દરેક ગામમાં હો હો પધરામણી હોય, કેટલી વખતે આપણે જોયા છે બાપાને ક્યાંક પછા હોય પણ હો પધરામણી તો ઈઝી કરી નાખે. હવે દામનગરમાં એકાદશી હતી ને અને સ્વામીને ત્યાં જવાનું થયું તો બારસના પાણામાં સ્વામી તો કેવું છે, આપણી જેમ જગ ભરીને ન બે, આપણે જે પેલો તો ટેસ્ટિંગમાં જતો રહે શરબત, પણ સ્વામી તો એક વાટકો જ પીવે. અને થોડાક બટાટા પૌવા બનાવ્યા હતા, એક વાટકી બટાટા પૌવા પથ્થરમાં લઈને જમ્યા. પછી બાપા પધરામણી નીકળ્યા નીકળ્યા તે કેટલી પધરામણી કરી, 1 વાગ્યા સુધી કરી, 8 વાગ્યાથી નો સ્ટોપ. આપણે એવી બુદ્ધિની પેલા બાપાને રસ્તામાં પાણી પધરામણીમાં પાણી પાવાનું આપણે હોજ નહોતી, પાણી વચ્ચે પાઈ બાપાને, નિર્જળા હોય કાલનો. અને વિવેક સાગર સ્વામી થાકી ગયા હતા, હું ભેગો હતો પધરામણી, હું થાકી ગયો. અને બાપા જેવા આવ્યા ને એક લગ્નની વાડીમાં ઉતારો હતો, પટેલ વાડીમાં, તો સ્વામી સીધા પથારીમાં જ પડ્યા. સ્વામી કે મારે જમવું નથી, મને હુઈ જવા દો.
કાલનો અપવાસ છે સ્વામી, થોડા દાળ ભાત જમીન પછી હુવો. તો સ્વામી બહુ જ થાકી ગયા હતા અને થોડા ભાત દાળ ભાત બાપા પથ્થરમાં જમ્યા અને પછી મને કે પંખો નાખો, એટલે હું પંખો નાખવા બેઠો રૂમમાં, અંધારું કરી નાખેલું અને લાઇટ તો હતી ને, વીજળો નાખવાનો હાથથી, એમાં મને બેઠા બેઠા પંખો નાખું ને આવો બપોરે એમ પંખો નાખો, આપણે અપવાસ હતો આગલા દાડો, મને ઝોલા આવવા મળ્યા. એટલે ઉભો ઉભો પંખો નાખો તો ઉભા ઉભા હું પડ્યો, બાપાની ઉપર ઝોલું આવ્યું થોડી વારમાં. એટલે સ્વામી પડખું ફરીને મને કે શું થયું? મેં કીધું સ્વામી મને ઝોલું આવ્યું ને ઉપર. સ્વામી મને પૂછે તમને કઈ વાગ્યું નથી ને? હવે આપણે એની માથે પડ્યા હોય, પણ સ્વામી કેવું ખાનદાન બાપા કે કોઈને કે નહીં કે આ સેવા કરે છે કે માથે પડે છે અને કાલ ન મોકલતા. સ્વામી કોઈને કીધું નહીં અને મને પૂછે તમને કઈ વાગ્યું નથી ને એમ. તો આજે મોટા પુરુષ છે જે ભીડા બેઠા છે ને એને ભાવનાઓ કેટલી ઊંચી છે ને આપણને ખબર પડે કે એક એક પ્રસંગે કે કોઈના માટે એને એલર્જી અભાવ સહન જ કરી લે, સહન જ, કોઈ બોલે જ નહીં કોઈ કાંઈ પણ. પ્રમુખ સ્વામી મહારાજ સાથે વિચરણમાં ઘણી વાર જવાનું છું. અમે એકવાર પરદેશ ગયા હતા બાપા જોડે, તો લંડનમાં બાપાને એમ કીધું કે બાપા 95ની સાલમાં અમારે ટનલ જોવા જવું છે. ફ્રાન્સ દેશ અને ઇંગ્લેન્ડની વચ્ચે 37 કિલોમીટરની દરિયાની હેઠે રસ્તા કાઢ્યા છે, ટનલ કરી છે. ગાડી જાય ને આવે અને ઉપર દરિયો અને હેઠે પાણીની અંદર, પણ પાણી ક્યાંય આવે નહીં તો આપણે. એટલે સ્વામીને કીધું જોવા જવું. સ્વામી કે એમાં શું જોવાનું છે? મેં કીધું અમારે દેશમાં જઈને કહેવા થાય કે અમે ટનલ જોઈ આવ્યા. ડોક્ટર સ્વામી કથામાં ઘણી વાર કહે છે કે આવી રીતે બનાવ્યું છે એ વિજ્ઞાને. તો બાપા કે દેશમાં ટનલ નથી જોઈ? દેશમાં ક્યાં ટનલ છે? બાપા કે ભૂંગળા નથી જોયા? આ મોટા ભૂંગળા, એમાં શું જોવાનું છે? પ્રમુખ સ્વામી તો છે ને, અમે એકવાર લંડનમાં બાપા જોડે પધરામણી જતા હતા ને, તો સ્વામી તો પ્રકાશ વાંચા કરે, ટપાલો વાંચા કરે, લાઇટ ટ્રાફિક લાઇટ હોય ને તો બાપા ઊંચું ન જોવે, ગાડી કેમ ઊભી રહી, કેવા મકાનો, કાંઈ નહીં, આખું બસ હેઠું જોઈને વાંચા જ કરે રૂમમાં બેઠા હોય એમ. હવે આપણે તો પરદેશ ગયા હોય તો શું છે, જોવાનું મન થાય મકાનો કેવા છે, માણસો કેવા છે, હું ભઈના છે, આમ બારી આગળ બેસવાનું મન થાય. પણ સ્વામીને તો કોઈ રસ નહીં ને આમ ભગવાનથી પૂર્ણ હોય ને, કોઈ પણ માણસ ધરાઈને બેઠા હોય ને જમીન પછી કોઈને લાવવાનું તો ખાય નહીં, પણ થોડાક જો અધૂરું જમ્યા હોય ને તો એની ઈચ્છા થાય કે ડબ્બો ખોલી, ફ્રીજ ખોલી. ભગવાનથી પૂર્ણ છે મહંત સ્વામી મહારાજ, આ બધા સદગુરુ આપણા, જો ડોક્ટર સ્વામી, ત્યાગલો સ્વામી, કોઠારી બાપા, આવા પુરુષો છે ને આ પૃથ્વી પર ભાગ્ય આપણા છે કે આવા મહાન પુરુષો આ માયા પરના એની પ્રાપ્તિ આપણને થઈ છે, એનું શરણું આપણને મળ્યું છે. દુનિયામાં કેટલા બધા માણસો, અબજો માણસો છે, આજે એના ખોળે આવ્યા છે. ત્યાં કુસંગ છે ને નાની વસ્તુ આપણે સત્સંગમાંથી બહાર લઈ જાય, કોઈનો અભાવ આવી જાય, આપણું મન ખાટું થઈ જાય. કોકવાર સંતો આપણે ટોકે, સંતો માટે આપણે ભાવ ફેર થઈ જાય. પણ આપણે મહારાજના નિયમમાં રહેવું. મન ખરાબ છે, નો કરવાના ઘાટ કરે, નો કરવાનું સુખ લેવા ફાંફા મારી, પણ વિષયમાં ક્યાંય સુખ નથી. આ દુનિયા બધા વિષય ભોગવે છે, કોના હૃદયમાં શાંતિ ને આનંદ ને ઉત્સાહ છે કયો?
પણ ભગતજી મહારાજ જો કેફમાં રહ્યા છે, યોગી બાપા જુઓ તમે કેફમાં રહ્યા છે, તળાવમાં નાતા, કંતાન ઉપર હુઈ રહેતા, પણ મોટા મોટા શેઠિયાઓ ફીકા લાગે એવું એને જેવું હસવું દુનિયામાં કોઈનું હસવું નહોતું. તો એક આનંદ છે ને અંદરથી માણસને આવે છે, બહાર ક્યાંય છે નહીં. તો તમે બધા યુવાનો જેટલા કથામાં અત્યારે સાંભળો છો ને, બધા દઢ સંકલ્પ બાપાની શતાબ્દી નિમિત્તે એક આજ્ઞા લોપી નથી, કોઈનો અભાવ લેવો નથી આપણે. અને 10-10 યુવાનોને સત્સંગનો રંગ લગાડવો છે આપણે શતાબ્દી નિમિત્તે. તમે અત્યારે 300 400 જણ કે જે 250 જે જોડાણા હોય, 10-10 ને જોડો ને એક જીવને જોડો, બ્રહ્માંડ ઉગાડેનું પુણ્ય છે. તમે 10 યુવાનોને 1-1.5 વર્ષ બાપાની હજી છે આપણે શતાબ્દીમાં, તમે ધારો તો કરી શકો. આપણે એવા મળીએ ને આ જન્મ આપણો લેખે લાગી જાય. આપણે બહુ જન્મથી બધું ભોગવી લીધું છે દુનિયાનું બધું જ. હવે આ જન્મ આપણે ભગવાન માટે જ જન્મ લીધો છે. અક્ષરધામમાં બેહવું છે, છેલ્લો જન્મ કરવો છે. વિષય ગમે તેટલા પ્રલોભનનો મન કરે, આપણે યુવાની હોય, થોડી આપણી ઇન્દ્રિયોના ભાવ હોય, પણ આપણે પ્રાર્થના રોજ કરવી મહારાજને. આપણે બોર્ડર બહાર જઈએ નહીં, એવું જોઈએ નહીં, એવું વાંચીએ નહીં, એવા ખોરાક ન લઈએ, મા બાપની પણ એવી સેવા કરીએ પ્રેમ ભાવથી. ઘરમાં હળી મળીને બધા યુવાનો છો, તમારા મમ્મી પપ્પા હોય કે દાદા દાદી હોય કે જે કઈ પરિવારના સભ્યો હોય, એ બિચારા કંઈક એની પ્રકૃતિ હોય તો આપણે ગુસ્સો ન કરીએ. તમારા મમ્મીને પણ ઘરમાં કામ કરાવીએ, થોડું હળી મળીને એ પગે લાગીએ, એ લોકોને આમ સંતોષ થાય ને આત્માથી આશીર્વાદ આપે અંદરથી આપણને. આપણે કોઈ કંટા, આપણે નાના હતા તમારા ટોયલેટ ધોયા છે મા બાપે, શરદીમાં સંડાસ કરતો બાળક, એની મમ્મી એની નરક ધોતી અને 20 વર્ષ સુધી એની ભગવાનની જેમ આપણી સેવાઓ કરી છે. તો આપણે આજે યુવાન થયા છે તો થોડીક મા બાપ આપણે ટોકે, એ આપણા હારા માટે ટોકે, વાલ હોય એટલે ટોકે આપણને, કંઈક ભણવા માટે કે કંઈક જોવા માટે, કંઈક ઉઠવા પહેરવામાં, તો આપણે ક્યારેય કંટાળવું નહીં. મા બાપને સંતોષ થાય એવું જીવન જીવવું, ઘરમાં આપણે સહન કરી લેવું, નમી દેવું, થોડું મદદ કરી, એવા સારા ગુણ આપણે મેળવીને કોઈ પણ વ્યક્તિ જો શરીર બગડે ને તમારું રસોડું સારું હોય, બંગલા સારા હોય, ગાડીઓ સારી હોય, પણ શરીર બગડે ને એકેય સુખ ન આવે, નાવા ધોવાનું, ખાવાનું કે આરામનું, તબિયત બગડી ગઈ. એવી રીતે જો મન બગડે ને બધું જ સારું હોય, શરીરે સારું હોય, બધું તમારું સારું છે, પણ મન બગડે ને તમને એકેય સુખ નહીં આવે. અને મન ન બગડે એના માટે સત્સંગમાં આપણે નિયમિત આવવાનું, સભામાં આપણે રોજ વાતો વચનામૃત વાંચીએ, આપણે બધા નિયમિત આપણો સત્સંગ કરીએ તો આપણું મન પવિત્ર રહે. જેમ શરીરને કઈ નડતું હોય જમતા નથી આપણે આપણા ખોરાકમાં, એમ મનને નડે ને મન બગડે ને એવી વસ્તુથી, એવા મિત્રોથી દૂર રહેવું, કે એવા મિત્રો જો આપણે ખોટી વાતો કરતા હોય કે બીજું તે તો દૂર રહેવું આપણે. તો બહારની ખાણી પીણી ન રહે, મોબાઈલની અંદર બહુ વિવેક રાખવો આપણે, કઈ ફસાઈ ન જવું. દુનિયામાં બગાડનારા ઘણાય મળે છે, તમને બહાર કાઢનારા કોઈ નહીં મળે. આવા ગુરુ મળ્યા છે મહંત સ્વામી મહારાજ, સાક્ષાત આજે ભગવાનનું સ્વરૂપ છે આ પૃથ્વી પર. આવા સદગુરુ બધા મળ્યા. નિદેશ સ્વામી સાધુતાની મૂર્તિ છે અને બધા સંતો તમારા એના ભંડારી પૂજારી બધા વિચરણ કરવા વાળા બધા સંતો ભરૂચના, નિયમિત 4 વાગે સભા ઉન્યા જાવ ને મને સંતોમાંથી પ્રેરણા મળે. માનસી ને 4 વાગે રોજ સભા ને બધા હળી મળીને એટલા સંપથી સારું કાર્ય થાય છે. આપણે બધા સંતોનો મહિમા સમજીએ, કાર્યકરોનો મહિમા સમજીએ કે આપણા બધા કાર્યકરો છે એને કોઈ પગાર નથી, કોઈ સ્વાર્થ નથી, કઈ માન માટે નથી કરતા. તો આપણે આજ્ઞા પ્રમાણે જેટલી આપણે સત્સંગમાં રહી અને દરેકને માન આપી આગળ વધારી દાસના દાસ થઈને સત્સંગ આપણે કરી લેવાનો. મારા જેવી બળ બુદ્ધિ શક્તિ હવને આપે એ બાપાના શરણોમાં પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.